યુનિવર્સિટી રોડ પોલીસ સ્ટેશનમાં મે લેખિત ફરિયાદ રજૂ કરી હતી અને આ જે કાંઈ અરવાસી રાજોસ્તવ થાય છે તેમાં 15 સરકોને આદેશ પોલીસ કમિશનર મંજૂરી આપે છે એમાં 6 નંબરના કલમમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ પણ અભદ્ર પ્રકારના ગીતો વગાડવાના નથી હાથ લેવાના નથી ઝીકો ડાન્સ કરવાના નથી અને નવરાત્રિનું પર્વ માતાજીની આરાધના માટેનું પરંપરાગત આદિકાળથી ચાલ્યું આવ્યું છે તો એ રીતે જ રાસોત્સવ રમાડવાના હોય છે તો આ કાંઈ ઘટના બની છે એને અનુલક્ષીને અમે ફરિયાદ કરી હતી અને પોલીસે તપાસ પણ કરી છે ગઈકાલે આયોજકોએ એવી બાળતરી આપી છે કે અમે આ પછી આવું કૃત્ય નહીં કર્યું છેલ્લી પંદર મિનિટ હતું અને અમે આવો ડાન્સ કરાયો હતો તો આપના માધ્યમથી હું તમામ આયોજકોને અર્વાચીન રાસોત્સવના કહેવા માગું છું

અડતાલીસ કલાક નથી થઈ કાલ રાત્રે જ અરજી આપી છે પોલીસે વિડીયો ફૂટેજ ને એવું લીધું છે તપાસ કરે છે જો કોઈ કૃત્ય ખરાબ હશે

ત્યાં રેન્ડ કરાવવામાં આવે છે સ્વિમિંગ પુલ માં રાત્રે બે વાગ્યા પછી દરેક લોકોને નુકસાન કરતા ક્યા ને ક્યાય આ વાપત્તી વિચારધારાના લોકો હિન્દુ સનાતન ધર્મ નું કામ તોડી બગાડવા માંગે છે આવતી પેડીની નતમ ખરાબ કરવા માંગે છે તો સમાજરા લોફાય પણ સમજવું જોઈએ આયોજક કોઈ પણ આયોજન કરે તો આપણે આપના ડિગ્રી દીકરાને મોકલલી થી તો એક વખત ચેક કરવું જોઈએ કે તેનું આયોજન છે ત્યાં શું કરાવવામાં આવે છે મગનભાઈ રાજપૂત ની અંદર ત્રીસ સરવાજીન ગરબાઓ થાય છે તમારું હિન્દુ જાગરણ મંચ કેટલા ગરબાની અંદર અત્યાર સુધીમાં ચેકિંગ બાકીઓ કે આવા ગીત વાગે છે કે નહીં ચેક કરવા અમે ક્યાંય ચેકિંગ માં નથી ગયા અમારી ફરજમાં આવતું નથી બેકિંગ માં જાવ પોલીસ નું કામ છે પોલીસ જે શરતે મંજૂરી આપે છે એ શરતે દરેકે કરવું જોઈએ એ તપાસ કરવાનું કામ પોલીસનું છે અમને થોડી કોઈ જવાબદારી સોંપી છે સરકારે પણ અમારા ધ્યાન ઉપર જ્યાં આવશે કે અરવાથી દાસવત્સવના નામે વલગારીથી ચાલે છે તો ત્યાં અમે બંધ કરાવવા સુધીના પણ પગલાં લેશું જો પોલીસ નહીં લે તો